સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ગ્રામ્ય પોલીસ દ્વારા વાહન ચાલકો સામે લાલ આંખ કરી અને રોંગ સાઈડમાં જતા લોકોને મેમા ફટકાર્યા. ગ્રામ્ય પોલીસે આરટીઓ સર્કલ પાસે અવારનવાર ટ્રાફિક જામ થતો હોવાને પગલે આજે વાહન ચાલકો સામે બાયો ચડાવી હતી. ટુ વ્હીલર, ફોર વ્હીલર ચાલકો જેઓ રોંગ સાઈડ વાહન ચલાવતા હોય, ટ્રાફિકના નિયમોના ભંગ કરતા હોય, વીમો, પીયુસી તેમજ લાયસન્સ ન ધરાવતા ચાલકોને આજરોજ મેમો પધરાવી દેતા અન્ય ચાલકોમાં ફફડાટ ફેલાયેલો જોવા મળ્યો હતો અને દસ્તાવેજ નહીં રાખનાર ચાલકો ભૂગર્ભમાં ઉતરી ગયા છે. ગ્રામ્ય પોલીસે આજે સરાહનીય કાર્ય કર્યું છે. નાના વાહન ચાલકો રોંગ સાઈડ જતા હોય છે અને માલવાહનને આવવા જતા ઊભા થઈ જવા મજબૂર થવું પડતું હોય છે, તેના લીધે ટ્રાફિક જામ પણ થાય છે અને છાસવારે ટ્રાફિક જામ સર્જાતા પોલીસના નાકે દમ આવી જતો હોવાને લઈ આજે ગ્રામ્ય પોલીસની ટીમે રોષે ભરાઈ હતી અને ચાલકોને મેમો આપ્યો હતો. જોવાનું એ રહ્યું કે પોલીસ દ્વારા વાહન ચાલકો સામે લાલ આંખ કરવામાં આવી છે એ કાયમના માટે દિવસ લાલ રહેશે કે નહીં કે પછી હે ચલતી હે નીતિ અપનાવશે એ તો સમય જ બતાવશે. આબિદ અલી ભુરા, A B news Gujarati, Sabarkantha.